મંગળવારે ચોટીલામાં શિવસેનાના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મોંઘીબહેન બથવાર પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. મોંઘીબહેને આ હુમલો રાજકીય વિરોધીઓએ કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો.
હવે શંકા તો જો રાજકારણ છે, એટલે આ લોકો જે આમાં રાજકારણી જે ઊભા રહ્યા છે ને,
કોણ આમાં રાજકારણીમાં?
આમાં રાજકારણીમાં મારા બાજુવાળા એક દાડી કોંગ્રેસમાં ઊભા હતા, એના ઘરે અવારનવાર માણસો આવતા અજાણ્યા. હું બહાર નીકળું ને એટલે મારું મોઢું જોઈને વયા જાય.
ચોટીલા હોસ્પિટલમાં સારવાર બાદ હુમલાનો ભોગ બનેલા ચેરમેનને રાજકોટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા ત્યારે તેમણે ભાજપના ચોટીલા તાલુકા પંચાયતના પ્રમુખ સામે શંકાની સોય તાકી હતી.
અને એક ડબોસી લીધી પાદરી, હાથ ચાલીને સીધો મૂંગો મોઢે મારી દીધો. બાજુમાં એક બાવળિયાનું ઝાડું હતું, ત્યાં બેસાડી દીધી, એકદમથી દબાઈ દીધી ત્રણ જણાએ. પછી છે તે એ લોકો કંઈક ઠીકાન પાટું કર્યું મને કે સાઈનું કરી દે પાંચ કાગળમાં, પાંચ કાગળમાં મારા પાસે સાઈનું કરાવી. અને પછી હું દોડીને પાછળ ના જાઉં એના માટે થઈ, રિક્ષાના નંબર લેવા ના જાઉં એટલા માટે મારા ઉપર ચટણી નાખી દીધી.
ભોગ બનનારના અલગ અલગ બંને નિવેદનો સામે અનેક અટકળો થઈ છે. આ નિવેદનથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કોંગ્રેસે આ હુમલાને વખોડી કાઢ્યો છે.
સુરક્ષા માટેની મોટી મોટી વાતો કરે છે, જ્યારે આ એક મહિલા અને એક માનની હોદ્દા ઉપર રહેલી મહિલાને જો આમ સરેઆમ જાહેરમાં એની ઉપર હુમલો કરવામાં આવતો હોય તો આ ખરેખર નિંદનીય બાબત છે, જે જે બાબતને અમે ચોટીલા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વખોડી કાઢીએ છીએ.
તો જેમની સામે શંકા વ્યક્ત કરાઈ રહી છે તેવા તાલુકા પંચાયતના પ્રમુખે આ ઘટનાની નિંદા કરી છે અને આ હુમલાને રાજકીય સ્વરૂપ આપી તેમને ફસાવવાનું ષડયંત્ર છે તેમ જણાવ્યું છે.
હવે ભાઈ, હુમલો જે થયો એ નિંદનીય છે અને એ હુમલાખોરોને પકડવા જોઈએ અને એને કડકમાં કડક શિક્ષા થાય એવી મારી માંગણી છે. અને મારું માનવું એવું છે કે આ રાજકીય રીતે અને આ હુમલાને રાજકીય રીતે ખપાવવો ન જોઈએ, પણ રાજકીય રૂપ આપી અને મને અને પાર્ટીને બદનામ કરવા માટેનું આ વ્યવસ્થિત ષડયંત્ર છે એમ હું માનું છું.
આ સમગ્ર ઘટનાની તપાસ કરતા પોલીસ અધિકારીએ કહ્યું કે આ હુમલામાં હાલ તો આરોપીઓની ઓળખ થઈ નથી, પરંતુ હુમલાના ભોગ બનેલા મોંઘીબહેન રાજકીય પક્ષના પ્રમુખ પર આક્ષેપ કરી રહ્યા છે, જે દિશામાં પણ તપાસ ચાલુ છે.
મોલડી ગામે, મોટી મોલડી ગામે તપાસ કરતા સદર જગ્યાનું પંચનામું કરેલ છે અને સાહેદોના નિવેદન પણ નજરે જોનાર સાહેદ કોઈ મળી આવેલ નથી. અને આ કામે ખો લઈ ગયેલ મોબાઈલ બાબતે અને બીજે ફરાર ત્રણ અજાણ્યા માણસો બાબતે વધુ તપાસ ચાલુ છે.
જિલ્લા શિવસેનાએ મામલતદારને આવેદનપત્ર આપી આંદોલનની ચીમકી આપી છે. ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે હાલ આ મામલે ચોટીલા પંથકમાં ત્રિપાંખિયા જંગના એંધાણ વર્તાઈ રહ્યા છે. જિગ્નેશ શાહ, VTV, Chotila.